હાય ફ્રેન્ડ, અમારા B4 ટેલરમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, હમણાં વિડીયો થોડા નાખ્યા નતા કારણ કે હું થોડો બીમાર થઈ ગયો એટલા માટે. તો મિત્રો, હવે વિડીયો આપણે ફરીથી ચાલુ કરી દીધા છે. તો મિત્રો, આજે આપણે 36ની છાતી હોય તો મિત્રો એનું શર્ટ કઈ રીતે કટિંગ કરવું, બરોબર? તો મિત્રો, અમુક અમુક જગ્યાએ હું તમને એવી પણ ટિપ્સ સમજાવીશ કે તમને મિત્રો દરેક શર્ટમાં કામ લાગશે, બરોબર? તો મિત્રો, તમે પહેલાં તો શર્ટનું માપ સમજી લો. તો મિત્રો, શર્ટની જે લંબાઈ છે એ છે મિત્રો 27.5. કેટલી? 27.5. અને 36ની છે છાતી. કેટલાની? 36ની. અને 34ની એની કમર, બરોબર? ફ્રન્ટ, જે આપણે ફ્રન્ટ કહીએ છીએ, કમર કહીએ છીએ, એ છે મિત્રો 34ની, બરોબર? અને 17નું છે શોલ્ડર અને 23.5ની છે ગોળાઈ. કેટલાની? 23.5, બરોબર? તો મિત્રો, આ એનું માપ હતું. તો મિત્રો, આ રીતનું સીધું નિશાન કરી એક આ રીતના નિશાન કરી દેવાનું, બરોબર? મિત્રો, એક 2.25 કે 2.5 ઇંચ આ રીતના કાપડ છોડી અને નિશાન કરી દેવાનું આ રીતનું, બરોબર? આ નિશાન મિત્રો થઈ ગયું. તો મિત્રો, હવે આપણે શું કરીશું? તો મિત્રો, ચોક દેખાતો નથી એટલા માટે મિત્રો ફરીથી નિશાન કરીને બતાવશું આ રીતનું, બરોબર? તો મિત્રો, હવે આપણે શું કરીશું કે સમજી લો 36ની છાતી છે, તો મિત્રો આપણે અહીંયાથી પટ્ટી આ રીતના રાખી અને 2 ઇંચ ઉપર નિશાન કરી દેવાનું, બરોબર? 2 ઇંચ ઉપર નિશાન કરી અને મિત્રો તમારે શું કરવાનું છે, 36ના 4 ભાગ કરી દેવાના, બરોબર? એટલે કેટલા આવે મિત્રો? 9. તો આપણે રાખીશું 8.75, 2 પોઈન્ટ ઓછું કરીશું, બરોબર? મિત્રો, અહીંયાથી આપણે લંબાઈને નીકાળી દેવાની છે. તો લંબાઈ કેટલાની છે? 27.5ની. તો 27.5 અને 1.5 ઇંચ આપણે વધારે રાખીશું, તો 28.5 અને 29, બરોબર મિત્રો? તો અહીંયા મિત્રો આપણે રાખીશું 7 ઇંચ. કેટલું? 7 ઇંચ, બરોબર, કમર માટે. તો મિત્રો, આ રીતના સીધું પહેલાં તો નિશાન કરીને એક કોના તૈયાર કરી દેવાના છે, જે આપણે માપ લીધું છે એ પ્રમાણે.
બરોબર મિત્રો, આપણે ખોના તૈયાર કરી દીધો. તો મિત્રો હવે આપણે શું કરીશું કે 36ની છાતી છે, તો મિત્રો આ નિશાન જે છે આપણે કર્યું સીધું નિશાન, ત્યાંથી આપણે 9 રાખવાના છે, બરોબર? કેટલા? 9 અને 2 ઇંચ વધારે, એટલે 9થી 10 અને 11, 2 ઇંચ વધારે કરી દેવાનું. અને જે આ નિશાન છે ત્યાંથી મિત્રો આપણે 2 પોઈન્ટ પાછળ નિશાન કરવાનું છે, બરોબર? 2 પોઈન્ટ પાછળ, બરોબર? તો મિત્રો હવે આપણે શું કરીશું, આ જે ફ્રન્ટ જે કમરનો ભાગ છે એ માપીશું. તો મિત્રો 34ની કમર છે ફ્રન્ટ, તો બરોબર, તો 8.5 અને આપણે અહીંયા પણ 2 ઇંચ વધારે રાખી દેવાના છે, તો 1 ઇંચ અને 2 ઇંચ એટલે 10.5 આવે. અહીંયા પણ 10.5 રાખી દેવાના, બરોબર? તો મિત્રો ઉપર આવે તો 11, તો અહીંયા પણ આપણે 11 રાખી દેવાના, બરોબર? 11, 11 ને 1 પોઈન્ટ રાખો તો પણ ચાલે, બરોબર? તો મિત્રો હવે આપણે રાખીશું શોલ્ડર. તો શોલ્ડર મિત્રો 17નું હતું, તો 17ના આપણે 2 ભાગ કરીએ તો 8.5 આવે, તો અડધો ઇંચ વધારે રાખી અને 9 ઇંચ ઉપર આપણે નિશાન કરી દેવાનું, બરોબર? અને અહીંયા મિત્રો આપણે શું કરવાનું છે, તો કે સમજી લો કે 14નો કોલર છે, કેટલાનો? 14નો, બરોબર? તો મિત્રો અહીંયા આપણે રાખીશું 2.5 ઇંચ. કેટલો? 2.5 ઇંચ. 14નો કોલર છે એટલે આપણે આ નિશાનથી અહીંયા રાખીશું 2.5 ઇંચ, બરોબર? મિત્રો 13.5નો કોલર હોય તો મિત્રો 2.25 રાખવાનો અને 14નો હોય તો 2.5 રાખવાના, 15નો હોય તો પણ 2.5 રાખવાના, બરોબર? તો મિત્રો પાછળ કેટલો રાખો એ પણ હું તમને સમજાવીશ, બરોબર? તો મિત્રો આપણે આ ફૂટ વડે આપણે આ રીતના મિલાવી દેવાનું, આ રીતના, બરોબર? આ નિશાન અને આ નિશાન એને પણ આપણે પરફેક્ટ આ રીતના મિલાવી દેશું, બરોબર? તો મિત્રો આગળનો ભાગ આપણે ફર્મો તૈયાર થઈ ગયો. અહીંયાથી મિત્રો આપણે રાખીશું 2.5 ઇંચ, બરોબર? અને એ મિત્રો આપણે આ રીતના ગોળી પાડવાની છે, આ રીતના. રેડી? તો મિત્રો આપણે હવે આને કટિંગ કરી લઈએ, બરોબર?
બરોબર મિત્રો, આપણે આગળનો ભાગ કટિંગ કરી લીધો. તો મિત્રો હવે આપણે ઓની બોય કટિંગ કરીશું. બરોબર બરોબર મિત્રો, આ રીતના કાપડને ફોલ્ડ કરી દેવાનું અને તમારે શું કરવાનું છે કે મિત્રો આ રીતના નિશાન કરી અને આપણે માપ અહીંયાથી લેવાનું છે. અહીંયાથી મિત્રો આપણે રાખીશું 3. કેટલું? 3, એ 3. બરોબર. મિત્રો 23.5ની બોય છે તો શું કરવાનું છે, આપણે 1 ઇંચ ઓછું કરી દેવાનું. અઢીનો બેલ્ટ તમે જો કફ વાપરતા હોય તો મિત્રો 1 ઇંચ ઓછું કરી દેવાનું. 22.5, 23.5ની બોય છે ને આપણે 1 ઇંચ ઓછું કરી દો એટલે 22.5 નિશાન આવ્યું. બરોબર. અહીંયાથી મિત્રો આપણે રાખીશું 5.5. બરોબર. અહીંયાથી મિત્રો આપણે રાખીશું 8.75. બરોબર. મિત્રો આ રીતના એક સીધું નિશાન કરી દેવાનું, અહીંયા પણ સીધું નિશાન કરી દેવાનું. બરોબર. તો મિત્રો આ 8.75 અને 5.5 આ રીતના આપણે ક્રોસમાં મિલાવી દેવાનું છે. બરોબર મિત્રો, આપણે બોયનો ફર્મો તૈયાર થઈ ગયો. આપણે બોય કટિંગ કરી રેડી મિત્રો, આપણે બોયનું પણ કટિંગ કરી લીધું. બરોબર. તો મિત્રો હવે આપણે શું કરીશું, પાછળનો ભાગ કટિંગ કરીશું.
બરોબર મિત્રો, આ રીતના કાપડને વાળીને મૂકી દેવાનું. તો મિત્રો તમારે હવે શું કરવાનું છે, આ રીતના રાખી, કદાચ તમને ખબર ના પડે તો આપણે શું કરવાનું છે ખબર છે કે જે આ નિશાન છે ત્યાંથી મિત્રો આપણે 0.75 ઇંચ અંદર નિશાન કરવાનું છે. કેટલું? 0.75 ઇંચ. બરોબર મિત્રો, એ પરફેક્ટ આ રીતના ભાગ ઉપર મૂકી દેવાનો. બરોબર, આ રીતના. તો મિત્રો અહીંયા આપણે કેટલું રાખીશું, જે આ નિશાન છે ત્યાંથી આપણે રાખીશું 3. કેટલું? 3. અહીંયા મિત્રો રાખીશું 2.75. અહીંયા રાખીશું 1.5. અહીંયા રાખીશું 9. બરોબર, અને અહીંયા રાખીશું 3. બરોબર. તો મિત્રો આપણે આગળના ભાગમાં અહીંયા 2.5 રાખ્યું હતું, તો મિત્રો અહીંયા રાખીશું આપણે 2.75. બરોબર, 2 પોઈન્ટ વધારે રાખવાનું હોય છે. રેડી મિત્રો? તો આપણે પાછળનો ભાગ પણ કટિંગ કરી લઈએ. રેડી મિત્રો? તો હવે આપણે શું કરીશું, કોનું શોલ્ડર કટિંગ લઈ લઈએ. બરોબર, 1.25, બરોબર? તો મિત્રો, કટિંગ કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવજો. અને મિત્રો, તમને પેન્ટ કે શર્ટમાં કોઈ પણ જગ્યાએ પ્રોબ્લેમ થતી હોય તો મિત્રો મને કોમેન્ટ કરજો, તો હું તમારા માટે સ્પેશિયલ વિડીયો બનાવીશ. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. આવતા વિડીયોમાં ફરી મળીશું. જય માતાજી, જય દ્વારકાધીશ.